સુરત ઉધના રેલવે સ્ટેશન પર દિવાળી સુધી ઉત્તર ભારત જનારા લોકોની ભીડ કેટલા પ્રમાણમાં હતી તે તમે સૌ કોઈ જાણો છો, તમે જોયું છે. પરંતુ દિવાળી પછી અમે આપને રેલવે વિભાગનું બુદ્ધિનું પ્રદર્શન બતાવવા જઈ રહ્યા છીએ. કેવા પ્રકારનું બુદ્ધિનું પ્રદર્શન તમે ખુદ જોઈ લો. દિવાળીના પર્વની ઉજવણી માટે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં લોકો 20-20 કલાક લાઇનમાં ઉભેલા તમે જોયા. ગરમીમાં પણ લોકો લાઇનમાં ઊભા રહેવા મજબૂર હતા, પરંતુ લોકોની ભીડ ગાયબ થઈ ગયા પછી હવે રેલવે વિભાગ જાગ્યું અને બુદ્ધિનું પ્રદર્શન કરી નાખ્યું. અમારો કહેવાનો મતલબ તમે સમજી જ ગયા હશો. વાત એમ છે કે હજારો લોકો લાઇનમાં ઊભા હતા, ગરમી હતી, તડકો હતો, છતાં તેમના માટે મંડપ નાખવાની માત્ર વાતો થઈ. પરંતુ હવે લોકો પોતાના વતન જતા રહ્યા પછી રેલવે વિભાગે મંડપ રોપણ કર્યું છે. મુસાફરોને તડકો ન લાગે તે માટે લાખો રૂપિયાના ખર્ચે મંડપ બંધાવ્યા છે, પરંતુ હવે આ મંડપ નીચે બેસનારું કોઈ નથી, જેને લઈને પૂર્વ કોર્પોરેટરે રેલવે વિભાગ અને સ્થાનિક તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે.
10 दिन से लाखों की संख्या में यात्री जो सूरत उधना रेलवे स्टेशन है, जो लिंबायत का क्षेत्र है, जो बिल्कुल निर्जन क्षेत्र है, झाड़ी झांकरे है, कोई शौच क्रिया की व्यवस्था नहीं, पानी की व्यवस्था नहीं, अमानवीय अत्याचार गुजारने में ये प्रशासन ने कोई कसर बाकी न रखा हो। ऐसे ये बिहार के श्रमिक परिवार लाखों की संख्या में लाइन में खड़े रहे, कम से कम 8 घंटे और ज्यादा से ज्यादा 24-24 घंटे लाइनों में खड़े रहे ट्रेनों के अंदर जाने के लिए। और ट्रेन भी लगी तो एक ट्रेन में जो 1000 लोग जाना चाहिए उसकी जगह 3000 4000 लोगों को एक घेंटे बकरी की तरह, जानवर की तरह भरा गया है। और दुख इस बात का हुआ कि कल से वहां पर टेंट लगाए गए लाखों का खर्च करके, जबकि यात्री 15 दिन पहले से परेशान थे, तब इन्होंने टेंट की व्यवस्था नहीं की।
અહીં નેતાજીની વાત આજે 100% સાચી દેખાઈ રહી છે, જેને અમે પણ સમર્થન આપીએ છીએ, કારણ કે ઉત્તર ભારત જતા યાત્રિકોને અમારી ટીમે પણ સંઘર્ષ કરતા અને લાઇનમાં ઉભેલા જોયા છે. ત્યારે જો મંડપ તાત્કાલિક બંધાવ્યા હોત તો મહેનત અને ખર્ચ એડે ન જાત, પરંતુ અહીં તો ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી વાત થઈ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.